આગામી 9 ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસની આદિવાસી સમાજના લોકો ઉજવણી કરવાના છે, ત્યારે પીઠા ગ્રાઉન્ડ ખાતે થોડાક સમય પહેલાં એક સમાચાર વહેતા થયા હતા, જેમાં સરકારી કાર્યક્રમ હોવાથી આ વખતે ઉજવણી નહીં થઈ શકે તે પ્રકારની વાત વહેતી થઈ હતી. જોકે આ મામલે આમ આદમી પાર્ટીના Narmada જિલ્લા ઉપપ્રમુખ Devendra Vasava એ જાહેરાત કરી છે ને આદિવાસી સમાજના લોકોને મોટી સંખ્યામાં પીઠા ગ્રાઉન્ડ ખાતે ઉમટી જવા માટે આહવાન કરીને શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી 9 તારીખે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થવાની છે અને દેડિયાપાડામાં ધારાસભ્ય Chaitar Vasava ગેરહાજર જોવા મળશે, કારણ કે તેઓ હાલ વડોદરા જેલમાં બંધ છે. ત્યારે તેઓ ગેરહાજર હોતા હવે તેમના સમર્થકો, નેતાઓએ મોરચો સંભાળ્યો છે. આમ આદમી પાર્ટીના Narmada જિલ્લા ઉપપ્રમુખ Devendra Vasava એ એક મોટી જાહેરાત કરી છે, જેમાં આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં ડેડિયાપાડા ખાતે ઉમટી પડશે. 9 તારીખે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આદિવાસી સમાજના જે વિવિધ મુદ્દાઓ છે તેને લઈને સંમેલન કરવામાં આવશે તે પ્રકારની જાહેરાત કરી છે. પહેલાં તો મામલે શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ Narmada જિલ્લાના Devendra Vasava, તે સાંભળો.
જય આદિવાસી, જય જોહાર. મિત્રો, થોડા દિવસ પહેલા સમાચારના માધ્યમથી 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીનો સરકારી કાર્યક્રમ દેડિયાપાડા પીઠા ગ્રાઉન્ડ ખાતે રાખવામાં આવેલ છે તેવા સમાચારો પ્રકાશિત થયા હતા, જેના કારણે લોકોમાં મેસેજ ગયો હતો કે આ વર્ષે વિશ્વ આદિવાસી દિવસ ઉજવણી સમિતિ દ્વારા આયોજિત કાર્યક્રમ પીઠા ગ્રાઉન્ડ દેડિયાપાડા ખાતે નહીં ઉજવવામાં આવે. પરંતુ વિશ્વ આદિવાસી દિવસ ઉજવણી સમિતિ દેડિયાપાડા દ્વારા 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી માટે પીઠા ગ્રાઉન્ડ ડેડિયાપાડાનું પરમિશન પહેલેથી જ મેળવી લીધું હતું, જેથી આજ રોજ સરકારી વહીવટીતંત્ર દ્વારા વિશ્વ આદિવાસી દિવસ ઉજવવા માટે સમિતિને પરમિશન આપ્યું છે, જેથી દર વર્ષની જેમ આ વર્ષ પણ કાર્યક્રમ યથાવત રહેશે. વધુમાં ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાહેબનો સંદેશો છે કે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ ભલે મેં જેલમાં છું, પરંતુ જે રીતે દર વર્ષે કાર્યક્રમ આપણે ઉજવીએ છીએ તે જ રીતે ઉજવજો અને સાથે સાથે આપણા જે હક છે, અધિકાર છે અને યુવાનોમાં જાગૃતિ આવે, સમાજમાં જાગૃતિ આવે, સાથે સાથે જે આપણી સંસ્કૃતિ જળવાય એના માટે સંદેશો છે કે 9મી તારીખ આ કાર્યક્રમ ધૂમધામથી ઉજવાય.
દરેક યુવાનો, વડીલો, માતા બહેનોને અમારું એક ડેડિયાપાડા ખાતે ભાવભીનું આમંત્રણ છે.
આપણે સાંભળ્યા હતા Narmada જિલ્લાના ઉપપ્રમુખ Devendra Vasava. હાલ તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે, જે નિવેદનમાં આદિવાસી સમાજના હક અને અધિકારો માટે લોકો ભેગા થવા માટે એકત્ર થાય તેવી અપીલ તેઓ કરતા જોવા મળી રહ્યા છે. પરંતુ આ ધારાસભ્ય Chaitar Vasava ની ગેરહાજરીમાં આ કાર્યક્રમ યોજાવાનો છે તે પ્રકારની વાત પણ સામે આવી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.